જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું છું કોમેડિયન કલાકાર વાઘુભા અને અમારા સુનિલભાઈ દેશી કલાકાર અને
પૂનમબેન
પૂનમ દેશી કલાકાર.
પૂનમબેન દેશી કલાકાર. એમનું ખરેખર ઇન્સ્ટાગ્રામમાં જોરદાર ચાલી રહ્યા છે. ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બૂમ બૂમ પડી છે. એવું ફેમિલી વિડીયો બનાવો છે, સારા બનાવો છે, સામાજિક બનાવો છે, તો એ બધા જોતા હશો. હું પણ એમના વિડીયો જોઉં છું ખાસ અને એમનો ફોલોવર પણ છું. તો આજે આ ઊંઝા ઉમિયામાએ બધા તીર્થ સ્થાનોમાં દર્શન કરવા માટે આવ્યા હતા.
બેસો, આવીએ બેટા.
તો એમ હા, અને મને સ્પેશિયલ ફોન આવ્યો, મળવા માટે આવ્યા.
મારા દર્શન કરવા.
ચલો વાઘુભા ઘેર જતા આવીએ. તો તમારો ખૂબ ખૂબ આભાર, મારા ઘેર આવ્યા. જિંદગીની અંદર ખૂબ પ્રગતિ કરો, ખૂબ આગળ વધો, માતાજીને પ્રાર્થના કરીશું. અને આ તો તમે ઓળખો છો મને, અત્યારની વાત છે.
કના મારી વાત.
હા, તો
thank you, તમે મારા ઓળખાણ આપીશ તમારા નામ પાછળ.
હા બરોબર. હા હા બોલો સુનીલભાઈ, કેવું બે શબ્દો?
બસ કોઈ નહીં, વાઘુબાને સપોર્ટ કરો છો, હવે અમને સપોર્ટ કરજો.
હા બરાબર બરાબર. તો ટૂંક સમયમાં કાલ સવારે નવ વાગે નવ વાગે તો વિડીયો આવી જાય.
થોડો કામ કરો ને એટલે સુનિલભાઈ દેખાય. હા, મુની આવ ચાલશે.
હા હા, તો વિડીયો આવી જશે સવારે નવ વાગે, સરસ મજાનો. અને હવે બે શબ્દો એરા બોલશે. જય માતાજી.
તો ભાભી બોલો કઈક તમારી કોમેડી, બે શબ્દો બોલી દો.
હું બોલું, મારા બહેરાન શરમ આવે છે, ખાતા શરમ નહીં આવતી, બરોબર? થાળીઓ માંગતા શરમ નહીં આવતી અને બ્લોગમાં કોકના ઘેર આવીને કે શરમ આવે.
આવું ના હોય ભાભી હો, પણ ખરેખર
અમદાવાદ નું પાણી લજવાડ્યું છે.
તાણ હું એક મિત્રો, ખરેખર આપણે સુનિલભાઈ ને ભાભીને મળીને બહુ જ આનંદ થયો મને તો, કેમ કે ભાભી મારા જેવા ફ્રી માઇન્ડ છે અને મને બી એમના જોડે એ મારા જેવું જ બોલે ચપ્પડ ચપ્પડ.
એવું છે? પણ તમારા કરતા અરે ચાર રોટલા વધારે ખાય.
રોટલા ને એવું કઈ ના હોય તો હું વધારે ખાઉં પણ તો જાડી નહીં થતી. પૂછો વાઘુભાન, હું બહુ ખાઉં. એટલે આપણે મિત્રો ભાભીને ને ભાઈને મળીને બહુ જ આનંદ થયો, તો અમને બી મજા આવી ગઈ. અમારા ઘરે આવ્યા તો વાઘુભાઈને મેં કીધું ઘરે બોલાવજો, આપણે સ્ટુડિયો ના બોલાવતા, તો આપણે મુઈ મળી લઉં સુનિલભાઈને, તો એટલા માટે સુનિલભાઈ ઘરે જાય એટલું સારું કે મુઈ મળી લીધું. તો મિત્રો માતાજી કહી દો.
જય માતાજી.
તો મિત્રો અમારા મહેમાન આવ્યા છે અને અમારા સામે રહ્યા દિલીપ વિપુલભાઈ, નામ એમનું મને બહુ ભૂલી જવાય છે. અને આ મહેમાન આવ્યા હતા, આપણા સુનિલભાઈ ની પણ આવ્યા હતા ને આ પણ આવ્યા છે મળવા માટે વાઘુબાને. અમારા મમ્મી ચા કાઢે છે. તો બને દેજો બ્લોગમાં.
હા, તો મેન ના આવે, એ મેન ના આવે.
હોય એવું બધું ના ફાવે. વાઘુભા મને થોડી સલાહ આલે કે વિડીયો ચિત્ર બનાવવાના યુટ્યુબ ના.
હા
અમે ઇન્સ્ટાગ્રામ ના માસ્ટર છે, અરે યુટ્યુબ ના માસ્ટર છે, બરોબર?
હા, તો તમે યુટ્યુબ બનાવો ને વિડીયો,
હું બે હજાર સત્તર થી ટ્રાય કરું પણ મારા માણસો બે ચાર વિડીયોમાં આવે ને પછી નાઈ જાય, એવું થાય.
યુટ્યુબ બ્લોગ.
તો મિત્રો, આપણે સુનિલભાઈ લોકો વિદાય લેશે ઘરે જવા માટે એમને, કેમ કે સુનિલભાઈ ને દુઃખ થાય છે બહુ.
બહુ દુઃખ થાય છે જવાનું મન નહીં થતું, બહુ દુઃખ થાય છે.
સુનિલભાઈ એમને મજા આવી હતી, મને પણ મજા આવી હતી ને ભાભી એમના જોડે મળીને તો બહુ જ આનંદ થયો મને તો. નહીં ભાભી?
અમને બહુ મજા આવી.
હમ
બીજી વાર આખો દિવસ રહેવા આવશું.
કઈ વાંધો નહીં, આવજો. જમવાનું કીધું તો પણ રોકાણા નહીં જમવા માટે. ભાભીને ને ભાઈ બંનેને કીધું, સુનિલભાઈ પણ કે અમારે હજુ બીજે જવું છે તો કે
અમારે આગળ શું ફાઈવ સ્ટાર હોટલમાં અમારે બુક કરાયેલું છે, એટલે અમે ગરીબોને ઘેર ખાતા નહીં, પણ નેક્સ્ટ ટાઈમ હવે એવું આયોજન કરીશું કે આમના ઘેર ખાશું, બરાબર.
હા, આ વાત ખોટી હો પાછી. એમને કોને પેલા એમને મળવા જવાનું
આવી અફવા કોણે વહેલા? અમે આગળ પેલા ત્રીસ રૂપિયામાં અનલિમિટેડ મળે ને તો ખાવાના છે.
ચા આગળ. તો મિત્રો, આપણે સુનિલભાઈ અહીંયાથી હવે એમના ઘરે જાય છે, કેમ કે એમને એક જગ્યાએ જવાનું છે ખબર કાઢવા, તો એ ત્યાં જશે એટલે હવે વિદાય લેશે અમારા ઘરથી.
જો અમાર છોકરો જો કાગળિયા વેણીને ખાય જો, બતાય કમલ કાગળિયું બતાય,
જો
મજા આવી કમલ, મજા આવી. હાય કર દે,
બતાય જો કાગળિયા વેણીને ખાય છે.
ટાટા કર દે, બાય કર દે.
ચલો, જય માતાજી. તો જય માતાજી મિત્રો. અને આ છે આપણે ભાઈ, તમારું નામ શું? હા, એ ભાઈ બહુ સરસ ગાય હે અને અમારી ચેનલ સાસુ વહુના વિડીયોમાં અમે યુવાને લેવાના હી. તો આજે મળવા આવ્યા હતા અમારા ઘરે, વાઘુભાને મળવા આવ્યા હતા, પણ વાઘુભા ઘરે હતા નહીં, શૂટિંગમાં ગયા હે. તો આ ભાઈ એક્ટિંગ એ સારી કરે હે અને બીજી વાત કે સિંગિંગ બી બહુ મસ્ત ગાય હે. આપણે વિક્રમભાઈ જેવો જ અવાજ છે એમનો, તો આપણે સાંભળશું એમનો અવાજ. તો ભાઈ થોડુંક ગઈ નાખો તમે.
ભવ ભવના હો રાધા કોલ દીધા છે પ્રીતડીની બાવજે, મારી આ પ્રીતને ના ભૂલતી હો ગોરી મોરી, હો ગોરી મોરી, એક વાર પીહુને મળવા આવજે.
સરસ. તો ભાઈએ બહુ મસ્ત ગીત ગાયું અને આપણને ગમ્યું. અને આ તો વાઘુભાનું આપણે, અરે વાઘુભા શું, સોરી, વિક્રમ ઠાકોરનું ફેમસ ગીત હે અને ભાઈએ બહુ મસ્ત ગાયું. તો મિત્રો, તમને હું એટલું જ કહેવા માંગુ કે ભાઈને સપોર્ટ કરજો, ભાઈ બહુ આગળ વધે, એમનામાં બહુ ખૂબ સારું ટેલેન્ટ છે, તો એટલા માટે કહું કે થોડો સપોર્ટ કરજો ભાઈને. અને તો ચલો, જય માતાજી કહી દો.
જય માતાજી.
જય માતાજી.